નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ધારીના ધારાસભ્યના પુત્ર પર થયેલા આક્ષેપો પર જે.વી. કાકડિયાની પ્રતિક્રિયા. અમરેલી જિલ્લાના રાજકારણમાં ખળભળાટ મચાવનાર એક ઘટનામાં ધારી બગસરાના ધારાસભ્ય જે.વી. કાકડિયાના પુત્ર આનંદ અને બગસરા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખર પર એક પીડિતા દ્વારા ગાંજો અને દુષ્કર્મ જેવા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ મામલે ધારાસભ્ય જે.વી. કાકડિયાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. જે.વી. કાકડિયાએ શું કહ્યું? ધારાસભ્ય જે.વી. કાકડિયાએ સ્પષ્ટતા કરી છે કે આ મામલે તેમના પુત્ર આનંદને કોઈ લેવા દેવા નથી. તેમણે આ આક્ષેપોને પોતાની રાજકીય કારકિર્દીને બદનામ કરવાનું કાવતરું ગણાવ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે બગસરા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખર સાથે પણ તેમને કોઈ લેવા દેવા નથી. કાકડિયાએ ભારપૂર્વક જણાવ્યું હતું કે તેમના પુત્ર આનંદને આ પ્રકરણમાં ખોટો ફસાવવામાં આવ્યો છે. આ ઘટનાને કારણે અમરેલી જિલ્લાના રાજકારણમાં ભારે હડકંપ મચી ગયો છે. સંજયવાળા, ન્યૂઝ નાઇન ગુજરાતી, ધારી.
જે સોશિયલ મીડિયામાં છેલ્લા બે કે ત્રણ દિવસથી જે મારા દીકરાનું નામ આવી રહ્યું છે, આ જે બેને, જે હની ધડુક નામની બેન છે, એને જે અમારી ઉપર જે આક્ષેપો કર્યા છે એ સદંતર ખોટા છે. મારા દીકરાને ક્યારેય પણ એને ફોન કર્યો નથી, ક્યારેય મારી ઓફિસે કોઈ ગયા નથી અને ખોટી ફરિયાદમાં એને નામ લખાવ્યું છે. એટલે અરજી આપી છે, અરજીમાં એને નામ લખાવ્યું છે કે આનંદ આમાં સામેલ છે. આનંદ કોઈ જગ્યાએ સામેલ નથી. આમાં મારી એક રાજકીય કારકિર્દી ડાઉન કરવા માટેનું આખું એક ષડયંત્ર છે. આ ષડયંત્ર માટે અમે નિકોલ પોલીસ ચોકીમાં અરજી કરેલી છે, ફરિયાદ કરેલી છે અને ફરિયાદના સ્વરૂપે જે પોલીસ નિર્ણય લે એ અમે સ્વીકારવા પણ તૈયાર છીએ, કારણ કે અમે એમાં નથી. એને જે બીજો ગાંજાનો પ્રશ્ન કર્યો છે, મારો છોકરો ક્યારેય બીડી કે ગાંજો નહીં પણ માવો પણ ખાતો નથી. તો આવા આક્ષેપો જે સદંતર ખોટા છે એની પોલીસ યોગ્ય તપાસ કરે એના માટે અમે કાર્યવાહી કરીએ છીએ. મારે કોઈનું નામ દેવાની જરૂર નથી, પણ હું એક રાજકીય માણસ છું, એક ગામડાનો કાર્યકર્તા તરીકે જે મારા વિસ્તારમાં કામ કરી રહ્યો છું, જે મારા વિસ્તારનું ડેવલપિંગ થાય એના માટે જે હું સતત કામ કરી રહ્યો છું, એના ભાગરૂપે આજે મારી કેરિયર ડાઉન કરવા માટેનો એક કાવતરું હોય એવું મને દેખાઈ રહ્યું છે. એ એ બાબતમાં મારે કંઈ કહેવાનું છે નહીં, કારણ કે એને જે હોય એની પર્સનલ મેટર છે. પણ મારા દીકરાનું જે નામ આવ્યું એ ખોટું આવ્યું છે, એટલા માટે મારે એક જ કહેવાનું છે કે મારા દીકરાનું નામ શા માટે આપ્યું એને? મારો દીકરો છે નહીં એમાં હું મારા દીકરા પૂરતું કહું, એ ક્યારેય પ્રદીપને મળ્યો નથી. મારી પાસે રાજકીય સંબંધો મારા મારા મત વિસ્તારમાં બગસરા તાલુકો આવે છે, એ બગસરા તાલુકાનો પાર્ટીનો પ્રમુખ છે, એટલા માટે મારા કોન્ટેક્ટમાં આવે, પણ મારા દીકરાના કોન્ટેક્ટમાં એ ક્યારે છે જ નહીં અને એને ક્યારે મળ્યો પણ નથી એમ. એ તો એની પર્સનલ મેટર છે, હું હોય એને ખ્યાલ હોય, મને ખ્યાલ ન હોય.